નમસ્કાર મિત્રો, હેલ્થ ટીપ્સ ગુજરાતી ચેનલમાં ફરી એકવાર આપનું સ્વાગત કરું છું. મિત્રો, આજના વિડીયોનો ટોપિક આપણો હિમોગ્લોબિન. હિમોગ્લોબિનની ઉણપ, શરીરમાં અમુક પોષક તત્વની ઉણપ છે એ કેટલી ખતરનાક સાબિત થાય છે અને એ સિવાય પાંચ એવી વસ્તુઓ છે આપણી સામે, આપણી નજર સમક્ષ પાંચ એવી વસ્તુઓ છે કે જેની અંદર હિમોગ્લોબિન છે ઢગલા મોઢે સમાયેલું છે. એમ કહી શકાય કે હિમોગ્લોબિનનો ભંડાર છે અને એ પાંચેય વસ્તુ આપણને ખૂબ આસાનીથી મિત્રો મળી જાય છે અને અમુક તો સાવ મફતમાં મળી જાય છે. પણ એ પહેલાં કહી દઉં, હિમોગ્લોબિન શરીરની અંદર લાલ રક્તકણોની ઉણપ અથવા જે શરીરમાં આપણે વારંવાર કહેતા હોઈએ કે આ વસ્તુમાંથી આ પોષક તત્વ મળે, આમાંથી આ પોષક તત્વ મળે, અને એવું જ એક પોષક તત્વ જે હિમોગ્લોબિન છે. હિમોગ્લોબિન જો શરીરમાં ઓછું થાય એટલે ખાસ કરીને anemia જેવી સમસ્યા થઈ શકે. anemia એટલે લોહીનો એક રોગ છે કે શરીરમાં અમુક લાલ રક્તકણોની ઉણપ અથવા હિમોગ્લોબિન કે આયર્ન છે એની ઉણપ શરીરમાં ઉત્પન્ન થાય ને તો એને લીધે મિત્રો ઘણી બધી સમસ્યાઓ થાય. અને હિમોગ્લોબિન શરીરમાં જ્યારે ઓછું થાય ને ત્યારે અમુક એવા ગંભીર રોગો પણ થઈ શકે છે જો લાંબા સમય સુધી આ રહે તો. પણ હિમોગ્લોબિન આપણા શરીરમાં ઓછું છે કે લેબોરેટરીના રિપોર્ટમાં આવે અથવા તો એ સિવાય પણ ઘણા એવા લક્ષણો છે કે આપણા શરીરમાં દેખાવા લાગે મિત્રો, કે એ લક્ષણો છે એને ઓળખી લઈએ તો આપણને ખબર પડે કે શરીરમાં હિમોગ્લોબિન ઓછું હોઈ શકે છે. જે લક્ષણો છે એમાં એક તો છે કે થાક, નબળા. હિમોગ્લોબિન શરીરમાં જ્યારે ઘટે ને ત્યારે વારંવાર થાક લાગે, થોડું ચાલવાથી શ્વાસ ચડવા લાગે, શરીરમાં શારીરિક નબળાઈ આવે, બેચેની આવે, અશક્તિ જેવું લાગે, વારંવાર ચાલવા માટેની શક્તિ પણ શરીરમાં ન હોય એવું લાગે, વારંવાર થોડું ચાલવાથી હાંફ ચડી જાય. ઘણા લોકોને વારંવાર તાવ આવવા લાગે, ઝીણો ઝીણો તાવ શરીરમાં રહે અને તાવ સાથે બેચેની એટલે કે એક પ્રકારની એવી નબળાઈ રહે કે શરીર છે એ સાવ લૂઝ થઈ જાય. સાથે સાથે સૌથી મહત્ત્વનું કે ચામડીનો રંગ ફિક્કો પડી જાય. ચામડીનો રંગ છે ને એ ફિક્કો એટલે સાવ સફેદ જેવો લાગે. નખનો રંગ ખાસ, હિમોગ્લોબિન જ્યારે શરીરમાં ઓછું થાય ને ત્યારે નખ છે એનો રંગ સાવ છે એ ફિક્કો પડી જતો હોય છે. હાથના નખ છે ને એમાં તમે ખાસ જોઈ લેજો, જો હિમોગ્લોબિન શરીરમાં ઘટતું હોય તો નખ છે ને સાવ સફેદ જેવા થઈ જતા હોય છે. એટલે આવા ઘણા બધા એવા લક્ષણો હોય છે. અથવા હિમોગ્લોબિન શરીરમાં ઘટતું હોય અને બ્લડનો રિપોર્ટ કર્યો હોય અને જેની અંદર હિમોગ્લોબિનની ઉણપ આવતી હોય ને તો મિત્રો પાંચ એવી જબરજસ્ત વસ્તુ, આમ તો આપણા શાકાહારી ઘણી બધી એવી વસ્તુ છે કે જેની અંદર હિમોગ્લોબિન અઢળક સમાયેલું છે અને અનેક પ્રકારના શાકભાજી છે અથવા સૂકા મેવા છે. તમારે ગમે એટલું હિમોગ્લોબિન ઓછું હોય ને, રિપોર્ટ્સમાં ગમે એટલું ઓછું આવ્યું હોય, આ પાંચમાંથી કોઈ પણ એક જ વસ્તુ છે એનો ઉપયોગ કરી લો ને એટલે વધારેમાં વધારે 15 દિવસથી લઈને એક મહિનામાં હિમોગ્લોબિનનો રિપોર્ટ છે એ બદલી નાખે છે આ પાંચ વસ્તુઓ. જેની અંદર મિત્રો પહેલાં તો છે ફીંડલા. ઘણા લોકોએ કદાચ ન પણ સાંભળ્યું હોય ફીંડલા, જે ગામડામાં નીકળો એટલે એક થોર વનસ્પતિ જે થાય છે, થોર નામની વનસ્પતિ, અને એમાં પણ જે હાથલો થોર કહેવાય છે, હાથલો થોર જેના સાવ પાતળા પાતળા એકદમ પાતળા કાંટા હોય છે, લાંબા કાંટા. આ જે હાથલો થોર છે જેના હાથ જેવા એમ કહેવાય કે પાન જાડા થતા હોય છે, આની અંદર એક ફળ થાય છે લાલ કલરનું, જે ફળને ફીંડલા તરીકે ઓળખવામાં આવે છે. જોકે અલગ અલગ વિસ્તાર પ્રમાણે અલગ અલગ નામ હોઈ શકે છે. જે મિત્રો વિડીયો જોતા હોય એ પોતાના વિસ્તારમાં કયા નામથી આ ફળ ઓળખાય છે એ ખાસ કોમેન્ટમાં બતાવજો, એટલે અમને નેક્સ્ટ વિડીયોમાં પણ ક્યારેક એ જણાવવાની ખબર પડે. ફીંડલા ખાસ સૌરાષ્ટ્રમાં અને ફીંડલા તરીકે ઓળખવામાં આવે છે. હાથલા થોરનું ફળ છે, એ એકદમ લાલ કલરનું હોય છે અને જેની અંદર સૌથી વધારે હિમોગ્લોબિન સમાયેલું હોય છે. ફળ જ્યારે તોડવા જાવ ત્યારે એની ઉપર ઝીણી ઝીણી લાળ હોય છે, તો આ લાળ છે એ સાફ કરી લેવાની છે. આ ફળની ઉપરની છાલ કાઢી નાખવાની, અંદરનો એકદમ પલ્પ નીકળશે, એકદમ લાલ હોય છે, એકદમ એમ લાગે કે જાણે લાલ કલર અંદર હોય, પણ આ નેચરલી છે, કુદરતી છે મિત્રો. અને આની અંદર ઢગલા મોઢે હિમોગ્લોબિન સમાયેલું છે. અને ઘણા લોકો તો ફીંડલા છે એનું જ્યુસ છે એ પણ બોટલ ભરી અને વેચતા હોય છે, પણ આ ગામડામાં ખૂબ આસાનીથી સાવ મફતમાં મળી રહેશે. એટલે ફીંડલા ભેગા કરી ઉપરની છાલ કાઢી એનો પલ્પ કાઢી એનું જ્યુસ બનાવવામાં આવે ને, આ જ્યુસ છે એને ગાળી અને દરરોજ ખાલી 2 કે 3 ચમચી પાણીમાં નાખીને, એક ગ્લાસ પાણીમાં 2-3 ચમચી ફીંડલાનું જ્યુસ નાખી અને દરરોજ તમે ખાલી એક વખત પીવો ને તો આ જે છે ને, જે હિમોગ્લોબિનનો રિપોર્ટ છે ને એ રિપોર્ટ બદલી નાખે છે. કહેવાનો મતલબ એ છે કે હિમોગ્લોબિન છે ને એને તાત્કાલિક વધારવું હોય ને તો એની માટે છે ફીંડલા સૌથી અસરકારક. ત્યાર પછી મિત્રો બીટ અને ગાજર. જેવી રીતે ફીંડલા હિમોગ્લોબિન વધારે છે એટલી ઝડપે મિત્રો બીટ પણ હિમોગ્લોબિન વધારે છે, સાથે સાથે ગાજર પણ એટલું જ ફાયદાકારક છે. અને ઘણા લોકો બીટ અને ગાજરનું જ્યુસ છે બનાવીને પણ ઉપયોગ કરતા હોય છે હિમોગ્લોબિન માટે. પણ ગાજરને એને ખાલી તમે બીટને તમે બીજું કંઈ ન કરો, ખાલી સલાડમાં દિવસમાં 2 વખત ખાલી સલાડમાં એનો ખાવામાં ઉપયોગ કરો તો પણ આ જે છે હિમોગ્લોબિન છે એને વધારવા માટેનું સૌથી અસરકારક મિત્રો ફૂડ છે બીટ. બીટ અને ગાજરનું મિક્સ જ્યુસ અથવા બંનેને સાથે સલાડ તરીકે પણ ખાઈ શકાય છે, જેનાથી હિમોગ્લોબિન ઝડપથી વધે છે. ત્યાર પછી સૌથી આસાન અને સૌથી ઇઝી હોય ને તો મગફળી અને દેશી ગોળ. દરરોજ સવારે ઉઠી અને 1 કે 2 મુઠ્ઠી, જેમને હિમોગ્લોબિન ઘટતું હોય રિપોર્ટ્સમાં, 2 મુઠ્ઠી એટલે તમારા હાથની 2 મુઠ્ઠી થાય એટલી મગફળી લેવાની છે. મગફળીના દાણા 2 મુઠ્ઠી જેટલા. આ મગફળીને શેકી લેવાની છે, તાવડી ઉપર બરાબર શેકી અને પછી દેશી ગોળનો ગાંગડો લેવાનો છે. મગફળી ખાતું જવાનું, સાથે ગોળ ખાતું જવાનું, ખૂબ ચાવી અને ધીમે ધીમે ખાવાની છે. ઉપર થોડું ગરમ દૂધ છે એ દેશી ગાયનું પી લેવાનું છે. સવારમાં આ પ્રયોગ કરવાનો છે. ઉઠી અને નાસ્તાની જગ્યાએ મગફળી અને ગોળ ખાવાનું છે. ખાસ યાદ રાખજો, શેકેલી મગફળી, કાચી મગફળી નહીં. આ રીતે આનું સેવન કરી અને થોડું દૂધ ઉપર ગરમ પીવામાં આવે ને તો મિત્રો આનાથી પણ હિમોગ્લોબિન ખૂબ જ ઝડપથી વધે છે. એટલે આને સવારમાં નાસ્તામાં એક જ વખત ઉપયોગ કરવાનો છે. ત્યાર પછી છે દાડમ. તો દાડમના જે દાણા રહેલા છે એની અંદર પણ અઢળક પોષક તત્વો તો છે જ, પણ હિમોગ્લોબિન ઘટતું હોય તો દાડમનો પણ ખૂબ આસાનીથી ઉપયોગ કરી શકાય છે. દાડમના જે દાણા રહેલા છે એની અંદર પણ હિમોગ્લોબિન અઢળક માત્રામાં, જોકે ઘણા લોકો દાડમના જ્યુસનો પણ ઉપયોગ કરતા હોય છે. જ્યુસ કરતાં પણ દાડમના દાણા છે એ સીધે સીધા ખાવામાં આવશે ને તો એની અંદરથી હિમોગ્લોબિન તો મળશે જ, સાથે સાથે એમાં રહેલા બીજા પોષક તત્વો પણ, જેમ કે ફાઇબર છે અથવા અમુક એવા પોષક તત્વો જે ખૂબ ફાયદાકારક હોય છે એ પણ શરીરને મળે છે. એટલે દરરોજ સવારમાં એક દાડમનો ખાવામાં ઉપયોગ કરવામાં આવે ને દાડમના દાણાનો, તો પણ હિમોગ્લોબિન વધે છે. અને અંતમાં કહી દઉં કે પાલક બધા લોકોએ સાંભળ્યું હશે.
કે પાલકની અંદર ભરપૂર માત્રામાં આયર્ન સમાયેલું છે, જે હિમોગ્લોબિન વધારવા માટે સૌથી ઉત્તમ છે. પણ પાલક છે એ અમુક ઋતુ પ્રમાણે ખાવ તો એ વધારે ફાયદો કરે છે. જેમ કે શિયાળાની ઋતુમાં પાલક છે એ તાજું મળતું હોય છે અને સારું હોય છે, તો પાલક છે એ અમુક ઋતુમાં એનો ઉપયોગ કરી શકાય છે, શિયાળાની ઋતુમાં વધારે ઉપયોગ કરી શકાય છે. પાલક છે એની અંદર આયર્ન ભરપૂર અને ઢગલા મોઢે સમાયેલું છે, એટલે હિમોગ્લોબિન વધારવા માટે પાલક પણ સૌથી ઉપયોગી શાકભાજીમાંનું એક છે. તો આ જે પાંચ વસ્તુ છે, આની સિવાય તો ઘણી બધી એવી વસ્તુઓ પણ આપણી સામે જ રહેલી છે. સૂકા મેવા છે, બદામ છે, સૂકી ખારેક છે, અંજીર છે, આ બધાની અંદર પણ આયર્ન સમાયેલું છે અને હિમોગ્લોબિન વધારવા માટે ઉપયોગી. પણ આ જે પાંચ વસ્તુ છે ને, આની અંદર મિત્રો એવા પોષક તત્વો અને એવા ગજબના એન્ટીઓક્સિડન્ટ સમાયેલા છે જે હિમોગ્લોબિન સૌથી ઝડપથી વધારી શકે છે. શરીરમાં તાત્કાલિક હિમોગ્લોબિન છે એ વધારવા માટે આ પાંચમાંથી કોઈ પણ એકનો જ પ્રયોગ કરવાનો. એટલે જે લોકોના શરીરમાં હિમોગ્લોબિનને લગતા કોઈ પણ લક્ષણો જોવા મળતા હોય કે એવું લાગે કે હિમોગ્લોબિન ઓછું છે, તો આ પ્રયોગ ચાલુ કરી દેવાનો મિત્રો. અથવા તો પછી રિપોર્ટ્સ કરાવ્યો અને રિપોર્ટ્સમાં હિમોગ્લોબિન છે એ ડાઉન આવતું હોય, ઓછું આવતું હોય ને, તો આમાંના કોઈ પણ ફૂડ છે એનો ઉપયોગ કરશો ને મિત્રો, એટલે હિમોગ્લોબિન ખૂબ ઝડપથી વધશે. સાથે સાથે પાંચ વસ્તુ એવી છે કે આ શરીરમાં અનેક રીતે ઉપયોગી છે. ખાસ એ યાદ રાખવાનું કે પરેજી એ રાખવાની છે કે જેમને હિમોગ્લોબિન ઘટતું હોય ને આ ઉપયોગ કરો ને, આનો પ્રયોગ કરો મિત્રો આ બધી ઔષધિઓનો, તો ત્યારે ચા છે એ બિલકુલ પીવાનું નથી. ચા છે એ બંધ જ કરી દેવાનો, કેમ કે ચા પીવાથી મિત્રો આપણી પાચન શક્તિ ખરાબ થાય છે અને પાચન જ્યારે ખરાબ થાય ને ત્યારે શરીરમાં બધી જ સમસ્યાઓ આવી શકે છે, બધા જ પોષક તત્વોની ઉણપ થઈ શકે છે. અને પાચન જ્યારે બગડે છે ને એટલે ખાસ યાદ એ રાખવાનું કે પાચન શક્તિ મજબૂત હોવી જોઈએ અથવા તો પેટની કોઈ સમસ્યા ન રહેવી જોઈએ, કબજિયાત બિલકુલ ન રહેવી જોઈએ. કેમ કે જ્યારે પેટ બરાબર સાફ થતું નથી ત્યારે કોઈ પણ પ્રયોગો, આયુર્વેદના કોઈ પણ ઔષધિઓ છે એ પૂરતું કામ આપી શકતી નથી, પૂરતું રિઝલ્ટ એનું મળતું નથી. એટલે પેટ બિલકુલ સાફ રહે એવો જ ખોરાક ખાવાનો, પરેજી પૂરતી રાખ્યા પછી આ પ્રયોગો કરો એટલે હિમોગ્લોબિન છે એ ખૂબ જ ઝડપથી અને આસાનીથી વધી જાય છે. ખૂબ ખૂબ આભાર. જય માતાજી.